ડભોઈ શહેર તાલુકામાં બાર કલાકની અંદર એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો. માત્ર એક ઇંચ વરસાદ વરસ્યો હતો. ડભોઈ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ હતી. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, તેમજ શિવશક્તિ સોસાયટી, પાર્વતી નગર, અન્ય સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે. માત્ર નહીં જેવા વરસાદમાં સમગ્ર સોસાયટીઓમાં પાણી પાણી અને ખીચડ કાદવ થઈ જવા પામ્યો હતો. ડભોઈ ડભોઈ નગરના ચાર કિલ્લા બહાર વરસાદી કાંસો બનાવવામાં આવી છે. એની અંદર કોઈ નિકાલના હોવાના કારણે વધુ પડતો વરસાદ જો પડશે તો મુશ્કેલીનો સામનો ડભોઈ નગરજનોને કરવો પડશે. વરસાદી કાંસમાં જ ભરાયા વરસાદી પાણી, સ્થાનિક લોકોને અવર જવર કરવામાં થઈ રહી છે સમસ્યા. વહેલી સવારથી જ વીજળીના કડાકા સાથે વરસી રહ્યો છે વરસાદ, જ્યારે ડભોઈ ચાંદોદ વચ્ચે શંકરપુરાના મુખ્ય માર્ગ પર ઝાડ ધરાશાયી થયું. પવનના સુસવાટા સાથે વરસેલા વરસાદના કારણે શંકરપુરા મુખ્ય માર્ગ પર બે વૃક્ષ થયા ધરાશાહી. સ્થાનિક લોકોએ ઝાડની ડાળીઓ કાપી નાના વાહનોની અવરજવર થઈ શકે તે માટે ઉઠાવી જહેમત કરી હતી. એસટી બસ સહિતના મોટા વાહનોને વાયા વણિયાદ થઈને આવન જાવન કરવાની ફરજ પડી રહી હતી. તંત્ર વહેલી તકે મુખ્ય માર્ગ પરથી ઝાડ ખસેડવાની કામગીરી હાથ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Reporter Fazal Razak Khatri, G P K news.